બહુચરાજી તાલુકાના શંખલપુર ગામે નૂતન હાઈસ્કૂલના નવા બિલ્ડિંગ અને અદ્યતન સેનિટેશન બ્લોકનું ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત સમારોહ લેફ્ટનન્ટ જનરલ તરણજીત સિંહના અધ્યક્ષસ્થાને યોજાયો. સન 1970માં બનેલ હાઈસ્કૂલનું બિલ્ડિંગ સાવ જર્જરિત થતાં વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાને લઈ કેટલાક રૂમો બંધ કરવા પડ્યા હતા, જેથી રૂમોના અભાવે મર્યાદિત સંખ્યામાં વિદ્યાર્થી પ્રવેશ થઈ શકતો હોવાથી અનેક બાળકોને નિરાશ થવું પડતું હતું. તાલુકાની એકમાત્ર ધોરણ 11 અને 12 સાયન્સ ધરાવતી હાઈસ્કૂલમાં આસપાસના 20થી વધુ ગામોના બાળકો અભ્યાસ માટે આવે છે અને શાળાનું પરિણામ 98% સુધી પહોંચ્યું છે. બાળકોની આ જરૂરિયાતને લક્ષ્યમાં લઈ ગ્રામ પંચાયત સરપંચ પરેશભાઈ પટેલના પ્રયાસોથી મારુતિ સુઝુકી દ્વારા શાળાના બિલ્ડિંગ માટે સહયોગ કરાયો છે, જેના ભૂમિપૂજન સમારોહમાં સુઝુકી મોટરના ડાયરેક્ટર મુરામાત્સુ સાન, મારુતિ સુઝુકીના વાઇસ પ્રેસિડેન્ટ તરણજીત સિંહ, પ્લાન્ટ હેડ એ કે સિંહ, એચઆર હેડ વિકાસ શિર્કે, હેમચંદ્ર સાન સહિત હાઈસ્કૂલના પ્રમુખ બાબુલાલ પટેલ, ટોડા ટ્રસ્ટના ચેરમેન કાલિદાસ પટેલ, સરપંચ પરેશ પટેલ, તલાટી રાજેશ ચૌધરી વગેરેની ઉપસ્થિતિમાં કરાયું હતું. આ પ્રસંગે લેફ્ટનન્ટ જનરલ તરણજીત સિંહે જણાવ્યું કે એક પણ બાળક શિક્ષણથી વંચિત ન રહેવું જોઈએ, તે સમાજની જવાબદારી છે. વિદ્યાર્થીઓ પાસે ખુલ્લું આકાશ છે. ટેકનોલોજીના જમાનામાં પોતાની સ્કિલ મુજબ આ શાળાના બાળકો દેશ દુનિયામાં ડંકો વગાડે તેવી આશા વ્યક્ત કરું છું. આ હાઈસ્કૂલમાં એનસીસી દ્વારા દેશભક્તિના ગુણો વિકસાવવાનું કામ થઈ રહ્યું છે, જે બિરદાવવા લાયક છે. પ્રારંભે સરપંચ પરેશભાઈ પટેલે સ્વાગત પ્રવચન, જ્યારે અંતમાં આચાર્ય સુનીલભાઈ ચૌધરીએ આભાર વિધિ કરી હતી.